તો કોઈ દેખાતું નહીં હો. આ તો કોઈ છોકરું બોકરું આવી લાગતું ન. પેલા બોયરી ને ભજવા બહુ કરું, બોર ને બોર ખાઈ જોય છોકરો. ના તો વાડું પરવા દે થોડી વાર.
એ ગાડે ખેતરમાં જવું પડ્યું, પાણી પૂછવું પડશે. પછી બા બપોર પડી જમીન આવ્યા પછી વયનો હોઈ રહ્યા હોય તો હા
હા ના તો નહીં ગયો ખાવા ઘેર. આ આપડા બોયરી છોકરો લોહી પીજો એ
હા બોર સારું આવ્યું હો. હો બોર તો
ચાપો તો કટ્ટો આપી દીધો, પણ છોકરો ગોમમાં લોહી પીજો શું કરે?
હા હા
વેની જોવાય ને રોજ ખાવા આવે,
તો બોર છોકરો ખાવાનો ખેતરમાં હોય એટલે એવું કરવાનું, ખાવાનો તો ખરો જ.
પણ હદ હોય ખાવાનું. મફત જોઈ કોઈ ફરી ના વળે. ફરી જોવાય ને બધા ઈટાળા મારી દે, વેન તો નહીં ને હેઠળ કેટલો બગાડ કરે.
હા એ તો બરોબર. ઈંડા વારે ને બોરની વારે બધું વારે.
હા, આ તો ખાવા જવું પણ કોઈ આવ્યું નહીં ગયા તો કોઈ આવે તો પછી થોડી વાર બેહાડીને જાઓ.
હમ છોકરો ટિફિન આલવા, છોકરો નહીં આવ્યો ટિફિન આલવા?
નહીં આવ્યા તો કોઈ કઈ ના તો ઘેર આવજો લે છોકરું કોઈ કોઈ આવ્યું જ નહીં.
હમ તમે ફોન કર્યો હું લેતો આવું. એ બોર ઉપર જતો હતો, કીધું એ હું આરામ કરું એ.
ફોનમાં ચાર્જિંગ પતી ગયું છે, શું કરે?
હમ હા હા ના જવું માં બોર ઉપર પાણી નું આવો ને તો પછી હાલવાનું હો, એટલે થોડું.
આવો કે બે વખત ચો હેડા તે તો લોતા ચપટી આલુ બોતર તો આ ઘેર લેતા જ આપડા ભલિયા માટે.
ના ના બોર તો ખાવ. હાલો હેડો તાન થોડો લઈ જઈએ તો આખી તમારે બોલીને બોર હેડો. બોર તો સારું આવ્યું હો પણ.
એંડા બેંડા જબર વાયુ બાબા તો હાલ થયું પણ બહુ ભજવાના શું કરે?
હા ઈંડા હારા હો તમારે. હમ ભજવા તો આપણે રહેવાનું, હો રાખો તો થાય, નકર કશું થાય નહીં થાય એવું હો.
હા હા, અત્યારે એવું છે. અત્યારે જો હો રાખો તો બરોબર, કોઈ થતું ન.
હા કશું ના થાય. તમારે તો ખેતી તો સારી હોય, તમારે તો
જુદો પાડ્યું જાતે કરી.
કરવી જ પડે ને, જાતે કરો તો કોક મળે, બાકી કશું મળે એવું નહીં થાય.
આ ટ્રેક્ટર વાળા નહીં હારી કરતા. હમ
જાતે મજૂર કરો તો તમે આગળ જો.
આ ટ્રેક્ટર વાળા હારી નહીં કરતા, પૈસા લઈ લે પણ એવું કરતા નહીં.
ના ના એ બગાડ.
જો આ બધા છોકરા પાડ નાખ્યો બોલ, શું કરવાનું કહો?
ઓહો હા હજી બેહેલો હું બોલતો હું હજી.
વાપરતા જ નહીં ને. લોતા બે ઉભા આલુ તો મોનો વેણી થોડો.
લાવ તપતી આલો વધારે લ્યો.
એ હા
હા એટલે થોડો થોડો વેનો ખાલી આમાં. બોલ તો હારો.
વેણજો તમે એ બાજુ.
હા તો તપતી લાવો વધારે નહીં લ્યો.
હા, બોટા બોટા જબર છે.
છોકરો બહુ હેરાન કરી. એમાં રવિવાર બવિવાર હોય તો મારો વેણી જોયો.
હા,
આપણે મોટા નહીં આવતા સારું.
આ જબર હું બહુ ભજવાળ પણ આપડા.
બોર વસ્તુ એ ને મોટા એ ખાઈ જાય,
હા ના કોને ના ગયા બસ છોકરો બસ ખાઈ જવા ના નહીં, કોઈ નેઠી ના જોઈએ, કોઈ એટલો વધારે આવે ભગવાન, પણ ભજવાળ બહુ કરે.
કોઈને ના રાખી કહેવાય. હા હા
શું કરે? ઈટાળો મારી મારી પારે ને એટલે ઢગલા કરી બેન તો નહીં નાઈ જોઈએ.
એ બોલાવો વધારે નહીં લ્યો.
લો તમે
બા બા આટલો તો કંઈક થઈ ગયો. અરે છોકરાને બે મુઠ્ઠી હાલવાનો હોય.
લો તમે આપજો તને.
હા એ સારું હેડો.
હો નહીં એ બાદ જો તો આપણા છોકરાને કહેતો કે ટિફિન બિફિન આલી જાય.
હા તો હું જાઉં તો કહું હેડો. હો એ હા.
એ હાલ તાર કેટલા વાગી ગયા? ઓહો, બે વાગી ગયા. એ ખાવાની એટલે આ પથરા ચોથી આયા. કોક આવ્યું લાગે હોર કા ખરા બપોરે. હા, કોક આવ્યું લાગે, દોડવા દે દોડવા. માં હોટી તો જઈ કોણ વો પડ્યો પેલા તો હંતર વપરવું ચોથી આવું બોટ પેલા પકડવો, પેલા મોસ પકડવો કોણ હોય પેલા.
જલ્દી હેડો, જલ્દી, પેલો પશુ આવશે, જલ્દી પશુ આવશે તો મારવા લેશે. જલ્દી હેડો ફટાફટ. જોજો કોટા ના વાગે. ફટાફટ જો, પેલો પશુ આવશે મારવા લે છે. ખાલી ખોટું આપણા કાકાને કેવું પડશે.
હા, વેણો વેણો, તમારે આજે વાત આવો વેણો. પેલા હરખું કરી દે ધોતી બોતી,
આપણા કાકાને કહી દેશે હમણાં.
ધોતી બોતી હરખું કરી દે, પછી તમારી વાત કેટલું દોડશો તમે?
જલ્દી હે, હું કરે?
દોડો કેટલી વાત તમારી ધોતી બોતી કોશી દેવા દે. આ તમારા બાપનો બોર, તમારા બાપનો બોર આ વેણવા આયા ખરા બપોરે.
એ અડો નહીં, એ વસમાં અડો નહીં, અડો નહીં, અડો નહીં, વાગો વાગો વસમાં વાગો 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 વસમાં વાગો.
તમારા બાપનો બોર આ વેણવા આયા. બોલે બોલે તું બોલે બોલે આ બોલે બાપનો બોર.
આટલા જ બોર લીધા, નહીં વધારે લીધા મેં.
આ આ તમારો ભાવ આવી ગયો, આ તમારો ભાવ,
જલ્દી બોલો, જલ્દી બોલો, બોલો.
આટલા જ બોર, આટલા જ બોર બોર
તમારો ભાવ આવી ગયો.
કાકા બોલે
હા, બપોરે બોલ લેવા આયા.
મારવા નહીં કહી દઉં.
બોલે બોલે
ટોપોમાં કાકા બોલે લાવ માં ટોપોમાં કાકો.
આ
અરે દો દે દેવા દો.
મારવા નહીં કહી દઉં. મા કાકા ઓળખો તું?
આ તમારા બાપ નહીં ભાઈ ગયા હોય કન ખરા બપોરે બોલ લેવા આવ્યો.
કાકા માં કાકા બોલાવ ટોપો એ રહ્યા.
જે ઊંધું પાડે પાડી લેજે ના તમને કોંતી ભાવ આવી ગયા.
મા કાકા ઓળખો? ગોમની તોપ તોપ.
અને ગોમની તો માં ગોમની તો
તો હાલ જ લઈને આવી ગયા.
અમે અલગ ને આગળ.
દોડ દોડ વતી દોડ વતી.
જવા દે ખેતરોમાં, જવા દે. તો ખેતરોમાં ઓટો મારું. જોતા તો ગાંડા જ્યો નહીં, જોતા આવું. અને પછી ડોહો આવે છે. બોલો બોલો પછી બા તો જ્યાં આ ખેતરમાં જતો હતો ઓટો મારવા.
હા, ચોકડ લઈને આજે તુજી આ બોયની બોલ ખાઈ જોઈએ, છોકરો લોહી પી જોઈએ, ગોટતો નહીં, શું કરવાનું?
એવું છે એમ?
તાણ ખરા બપોરે શાંતિ રાખતો નહીં, જીવ ખાઈ જોઈએ,
લોહી પી જોઈ
દાબા લોહી પીવું, શું કરો કો? ને મારવા જઈએ તો ખરે જોઈએ કે તમારા ભાનો તારા બાપનો વાયો લ્યો, અમારા બાપને વાયો છે તારા મેં આટલા છું ને, પણ મફત તો ખવાય.
આપણે બોલવાની મારા પા ખોય ભાઈ દાદાગીરી કરી છે.
દાદાગીરી મારવા આવું ભાઈ હોમો થઈ જોઈએ, પણ તો ચોપટી બોલ લઈ જાઓ તો આપે પ્રેમથી આલીએ.
એવું છે?
આ તો વિચાર મારું છૂટા છૂટા વિચાર મારું, કોકના ભોડા વાગી જાય તો એમના બાપાનું જવાનું. કોક તો મને જ કે તમારા બોયડી વાઈ કેટલો ભરવા થાય.
હવે રાખવી દે, બોણી પાડ નાખવી.
વાત સાચી.
આ ઉનાળો આવે એટલે આ બધો પાડ નાખો.
એ ખોયે ચાલે પણ યાર ભજવાળ કરે ના ચાલે ને. આ ઈટો બીટો મેલું ચાલતું છે.
તાર આપણે એમને નેચર પડે તો વેણી તો આપણે બોલીએ ના, ઉપર પર વધે તો વેણી તો બોલીએ ના.
હા,
ઈટાળા માર્યો ને ઈટાળા આખો ઢગલો તો વેણી એટલે વેણ લઈ જાય, બીજે પડી રહે. એ પછી સ્કૂલે બિસ્કુલે ખાઈ જવું કોમમાં આવું બધા બધા ફતે બોર ખાવાનું કેટલી તો ધમડી કે કરવાનું.
કશા કોમમાં ના આવે.
જોજો આ તમડી કરવાની આપણે છોકરો ગોમનો કેટલો લૂપી જોઈ. શું કરવાનું? ખરા બપોરે ઊંઘવા દેતો નહીં, હજી ખાવાય નહીં જોઈ કો અઢી વાગે તો.
આ આખો તો મન બોલાવો, હું આવું.
હા હા, ના તો આ વખત તમને બોલાવું, તમે સીધા કરો.
તમે બોલાવો, હું આવું. રાપત.
આ ખાઈ દો ભલે ખાતા મુઠ્ઠી કોઈ ખાધો ઓછો ના તો.
હા, બાપા લઈને આવ્યા છો.
લો જો હવે પોકી ના વાળે બાપો લઈ લઈને આયા.
હવે શું છોકરા છે મારા તે
તો તમારા છોકરો શીખવાડ્યું છે ને કે કાંઈ તમે વેનવા આવાય બોર
જોતા હતા ઘેર આવ્યા બે જો છોકરો આપણો.
તે આવું જો કરે હોય કારણ રસન એવું કરું.
તે નહીં તો મારવા શું કર્યું તું?
હું હું શું કરી તને
હા,
પણ દેવા દેવા હા, ઇનામ ખાઈ જાય ચાલતું છે.
શું કરી? હા ભાઈ, હા
હવે ઓના બોલશે
તો નામ તો લખ્યું બોર ઉપર યાર કે પછા ડોહાના
તો તો તારે વચમાં
પણ એને ઈટો તો ના મળે
બોર છે.
અવાજ છે વચમાં બપોર પર બે ઉભા રહ્યા.
તો બોલું બોલું જ ખરો તાને.
તમે વચ્ચે બોલશો નહીં.
બોલો.
હું ઊંઘ્યો તો એમને ખાવો હતો તો મુઠ્ઠી પર હેઠળ એટલું તો પડ્યો હોય એટલે વેઠી વેણી ના જતું રહેવાય.
હા, મા
એમાં ચો ઈટાળા બિચારા મારવા ના આવે ને કોકડો વાગી જાય તો
વાગ્યું
કોઈ વાગી કોઈ વાગી તો નહીં, વાગી તો દવાખાના ભેગો કરતો તે શું થઈ ગયું?
વાગી નહીં પણ વાગી જાય ને તો કોકડા તો એટલો શોખ ખાવાનો હોય તો ઘેર વાવો કે બોર પણ.
પણ તમે તો ચોક વાય બોલી દો
અમે તો વાવીએ, અમે તો કાલુટી તરબૂચો વાવીએ ને કેરો વાવીએ ને બધું વાવીએ.
અમે ખાવાય આવશું.
તમારે તો ખાવા શોખ હોય તો વાવો ઘેર.
અમે ખાવાય આવશું.
પછી હમ શું શું કરી દેજો ને પછી
આ મફત ભાડીને તમે આવી ગયા વેણવા.
એટલે એમ નહીં, આ બોર થોડું મર્યાદામાં રહો.
ખેપટ ખેપટ માપમાં રે હવે.
મર્યાદામાં અમે મર્યાદામાં તમે રહો. મફત ખાવ ને આપણે ચરબી ના કરાય.
તમે બે મને સમજો.
તો ચો તમારી બોડી સારી
તમે વાય
તાર કોના બાપને વાઈ જઈએ? અમે વાઈએ મફત.
તમારે નોમ લખ્યું ઉપર બતાવો પેલા. ચો નોમ લખ્યું કે પછા ડોહાની આવી.
એવો તો નોમ તો ના લખ્યો હોય, એવો તો ગોમો કટલો ને વાયો હોય. એવો મફત ખાવો હોય ને એટલે તમણી ના કરવાની હોય. ખાવો હોય તો મુઠ્ઠી પડે બેની જતું રહેવાનું હોય, ઈટાળા ના મારવાના હોય.
ગાડો વેરવાન ચાલુ કરો, વેરવાન ચાલુ કરો છોકરા વાળા બધા
બધા બધા બધું બધા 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 બોલ
હાથ ના અડાડતા કરો, હમું નહીં રે. હાથ ના અડાડતા હમું ને આમ જા જોજા વભરો. આ ખાવાય બોરું નો હાથ ના અડાડતા હજી કહું હમું નહીં રે.
એક બોલ એક બોલ
હાથ ના અડાડતા.
એ આખા એ આખા એ આ તો તો
બધા
એ ભાઈ તમે કોણ?
તો તમારું
તમાર શું
એ તમારા વચ્ચે નહીં આવવાનું.
અડવા નહીં, અડવા નહીં તમાર.
તમારા ભાઈ
ભાઈ બંધ
મારો લે પથરા,
તમારા તમારા
બંધ છે મારો.
મારો મારો લે
તમે કેમ ભૂલે કરો? હા,
હવે ત્યાં ખાલી
હાથ ના
પથરા હોય.
હવે ખાલી બધું
અડાડતો હજી કહું, હાથ ના અડાડતા કે બોલીને હાથ અડાડતો હાથ ભાગી નાખો તમારા.
આગળ લે તું વચ્ચે.
હાથ ના અડાડતા. ઓ જીગાબા, તમે મોટા એટલે તમે પ્રેમથી કહું, આવ અમને એકડો બોલી
સાઈડ મારા.
હા
દીધી. ઓ જીગાબા, હમણાં તો તો બાર એકડો બોલી દીધી આઘા.
જા લે વેલ લે તું તાર એ મૂકું હું
બોલે લે શું બધું કહ્યું તો કહી દઉં
ફોન આડા હું જોઉં વેણા. રાતે એક મિનિટ એક
ખાટા બોળ
ના તો મારા ઘરની સુર વરાગ ગયો બ્રો.
મિનિટ રાત એ નહીં, એક મિનિટ એક મિનિટ એક મિનિટ રાતોરાત એ એક
એટલે મના પર તમે હાથ ઉપાડશો એમ પછા પર હાથ ઉપાડશો. કોઈ બિલ્લો પેદા નથી હાથ ઉપાડવાનો. તમે
ઘેર જતા ગોદડું ઓઢીને ઊંઘી જો.
જ મિનિટ એક મિનિટ મારી વાત
બરાબર, મારવા વાત કરો. હાથ રાખજો ખાલી. અરે
હાથ અડાડજો તમે, હાથ હાજર હોય તો.
એક મિનિટ એ
લે લે અડા લે
શું હોય
હા,
શું કર લે
એટલે થોડું મર્યાદા બોલવાનું.
તમે એવું ના બોલો, અમે ચાર જણા એટલે તમે પાછા પાડશું.
એ ભાઈ હા હા હા
રાતોરાત બોડીને થળિયા ઉખાડી ઘેર લઈ જાય વાર રાખજે
બસ
લઈશું.
પછી
તમારે જે ઊંધું પડે પડી લેજો ઘેર જઈને. જો
એ ભાઈ છોકરા બોલ ખાવા દેવાનો કે ખાવા દેવા કેવું કઈ શું કરવાનું કે પેલા
મોયો ચડાવતા વાર નહીં થાય તો.
પ્રેમથી આવશે ને તો મુઠ્ઠી વેણી જશે, મેં પોવાશે. જો તો કોઈ વિચાર પાછળ મેં નહીં આવે.
છોકરા બોલ બધા બધા બોલે અમે બેઠા બધા એને બોલ.
લે લે પાલે પોય પાલે
હા, પાડી દો, પાડી દો.
લે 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 એ
આગો જા, આમ આમ ને મોન આગો જા, આગો જા. હટ, હરવા દે.
ઓલે ઓલે નારો.
હરવતી હરવતી
રાતે બધી બોયડીઓ ખાઈ લઈ જઈએ.
હરવતી મફતે ભાવા બોલ.
કાકા, રાતે તારી બોયડી ના લઈ ગયો તો થઈ પડ્યું. ઓલે
રાતે બધી બોયડીઓ ખાઈ લઈ જઈએ.
હું આવી ગયો ને.
હરવતી હેડવાન કરો, બોલા કે હેડવાન કરો હવે.
એ ખેપટ માપમાં રહેજો નકા તો
હા,
હવે થોડુંક મર્યાદા બોલજે હવે તું.
બોયડી બોય કશું નહીં રે એ ભાઈ.
હું તમે હજી
હવે મગજ
મર્યાદામાં
કરો.
છટકા હોવા તને કહી દઉં.
ભલે સટક તો જો સટક.
તું એ તેલ લેવા જા, બધું તેલ લેવા જો, તું એ તેલ લેવા જો. શું બોલે તારા?
પૈસા
એ કાકા રાલો, કાકા રાલો,
કાકા રહેવા દો, કાકા રહેવા દો. ઈવાન જેવું નહીં થવાનું આપડે, ઈવાન જેવું નહીં થવાનું આપડે.
કાકા રાલો, રાલો કાકા, એવો નહીં થાવ.
તું આખો આખો તો આખો તો આખો એ
છોડ દો, છોડ દો એવું,
રાલો રાલો
ખેપટ ને બેપટ
છોડ દો, છોડ. કાકા રહેવા દો, કાકા રહેવા દો, ઈવાન જેવું
રાલો.
ખેપટ ને ખેપટ ને બેપટ મારા
નહીં થવાનું.
હરવતી હેડ
છોકરા છોકરા મારે.
રહેવા દો કાકા. એ અચ્છા
હરવતી મફતે ખાવાનું
ચલો ફોડી નાખે હમણાં.
તમે વિચાર બાદ અમે મારતા આવો. હરવતી યાર હરવતી હરવતી.
લે બધા હું ઘેર જઉં તાર.
હા હા, તો ફોન કરો હો, આવશે તો.
હવે આવો મને કહેજો, હું જઉં તાર, બરાબર છે?
ના મારે પેલા શેતામાં જોવા જવું તો હું જોઈને આવું એટલી ઘરા.
હા, હું ફોન કરી દે.
હવે હાલ જાવ નહીં આવ હાલ તો.
હા હા, હું જઉં તાર, હા ને.
એ હારું તા.
બરોબર સર, તો હવે એ બાર ઓટો મારતા હું.
લે દેવા,
હા જીગા બા, કોઈ ને રાયડો જોવા આવ્યો તો.
શું કરે? એટલે કાલે પછી આપણે માર્યા હતા
હવે મારા ગોટા એનો તો બદલો વાળવાનો હોય એના.
બરાબર ના? તારે બપોરના બે વાગ્યા હાજર હશે નહીં પછી.
હજી એના બધી બોય બોયડી થાળમાં ઉખેડી નાખી આખી, એને ખબર પડે સાફ જ કરી નાખીએ.
આજ તો બોય બોય ના એની બધા બોલે સાફ કરીને આવીએ આપણે. હેલા અત્યારે હાજર કાલું હશું કરવું પડશે આપણે.
તો વસૂલ કરવું પડશે. તો ચતુ ચતુરે આપણે યાર વગર ફોકટ નો યાર આઈને
તો વગર ખાવું લેવું ખાવું કોઈ વચમાં
હવે વચમાં એ ડબકા મૂકવા આવી તો ચા કરતા કેટલી ગરમ થતી હતી પેલી
એ હોવા એને એને તો પંજાવો
એને પણ જઈએ. આ તો આવે ને તો માતાના ભોડું ફોડી નાખું બંનેનું.
બે બે ના ભૂખા કાઢવા તો. હા હા
તો મગજ અમે સટકેલું જ છે આપણું તો. ખોળ ભોડામાં આવીને ખોળ ભાગી નાખું છું ખાલી.
બોલતું નહીં, વેચવા જેવા રાખવા જ નહીં.
બધું બધું સોતરા સાપ જ છે આજ તો.
સાફ કરી દો બધા બોલ, એક કે ના રહેવા દો.
વાહ, તો હારા એટલે મારા ગોટેના કોટા વાગર ના જોજો તો કાચા હારતા તો.
એ તો ઘેર લઈ જાય, પાકી જાય તો
તમે આ બાજુ ચેક કરો, હું આ બાજુ ચેક કરું.
એક રહેવા ના તો બોલો બધા ખંચેર દો. હા, પછી વાર પાડતો.
ઉપર ઉપર બહુ હોય એટલે અરે બધા કાચા છે, ખાય કાચા લ્યા. લાલ લાલ ઉપર છે મેન મેન.
અરે દેવા, અરે પાકા પાકી જશે, ઘેર લઈ જશો તો
અલા કોઈ ના પાકે તાજી બા.
પાકી તને ખબર. આ તો બોલ બહુ પાકી એવું છે એવું.
હવે આ બાજુ જોવા દેજો હોય.
હવે દેવા બોલ તો જબરજસ્ત આવે.
હા.
હમ
હવે પછી ખાવા જતો નકર
ઓહો જીગાભાઈ, શું કરો? બોર વેણવા માંડ્યા હો.
લે હવે બોર ખાઈએ ખાવા તો
હવે યાર ખાવા તો આવી જ જો હાલ.
પછી હવે આવી છૂટી આલી વેણવાની.
પાછું કે સાથે જાતે આ ખાવા દે.
ના તો એનું તો હા બોલ.
જાતે કીધા ખાવા આવાતું છે.
હા તો એની બોલી યાર.
એ પાછું ખાવા તો કાલે બે અમારા છોકરાને બે જણે મારે તો કાલે ઈવોને.
હા એ તો ના મારો. અમને અમે પેલા જતા હતા, અમારે મુઠ્ઠી બોર આલે તો એ કીધા વગર તો ના લેવાય ને.
એટલે વિષય બોલે મારે બધું આવે ને બોલ.
ના કશું બોલે પૂછ્યા વગર ના લેવાય જીગાબા. તમે ચોરી કરવા આવ્યા હો બેજીના?
પોલીસ કરવી પડશે કે
ચોરી કરાતી છે યાર.
ચોરી તો કરવી પડે.
એક બોર આવવા દે પૈસા કશું વેચવા માટે રાખવા જ નહીં.
આમાં પૈસા ખાવા પડશે ને તો બેના એકે નહીં રાખો.
હા તો એને નહીં રાખવાનો, માતા ના જાવ તો એનું
આજ તો એના ભમાવાનો
ઓ જો કે એને નહીં રાખવાના.
ભોડું ફોડી નાખવું.
તમારે બોરીઓ એવું તો તમે વાતો કરો યાર. ચોરી કરી લેવું ને તમે દાદાગીરી કરો તો મેળ આવો.
એને આજ તો પૈસા એક બોર નહીં રહ્યા દે વેચવા જેવો
ચોરના ઘેર જ ચોરી કરવાની હે.
હા લો આમાં આવશે એટલે તમારે આમાં ઉભા નહીં રાખો.
બધા પાડ દેવા તો પાછા ભમાવો બે કોટામાં રહી જાય.
અરે ભમાર જો આમાં હાલ જ આવશે ખેતર જેમ ગયા ગયા છે આવશે હાલ જ.
પાછા તો ડાયા થતા કહેતા નહીં પાછા.
બોડીમાં જ ફેંકવું બધું.
મારો કા કેવું પડે તમે લો.
ઓવા પાછા આગેવાન મળ્યા તો ડાયા થઈ ગયો પાછા.
હા હા અમારે તો કા કેવું પડે? અમે તો હાલો, અમે તો મુઠ્ઠી લઈને ગયા છીએ. અમે ચોરી કરતા નહીં આવડતું.
પછી તારે બહુ
તમારે ત્યાં તમે લુખવાડ બે ચોરીઓ કરો ખબર નહીં પડતી?
તારે બહુ ડાયા
આ
નેકળવાનું કરો યાર તમે
પાછા.
કોકના ખેતરમાં ચોરીઓ કરાતી છે?
યાર. ખોટું આપણું મગજ ઠેકાણે ને તમે આગેવાન
લે લે હેડા હેડા રસ્તા પકડ.
વાવો ખેતરમાં આવીને ખો. તાન પૈસા ભાઈ બોલ્યો ભાઈ ચોરી કરે સવારમાં આવી જુઓ.
આગેવાનો ખોટું મર્યાદા રાખો, તમે નેકળવાનું કરજો.
એટલે ઓવરે બોરી એવી વાતો કરી કે આગેવાન ને જો ને.
તાન અમે કાઢી નાખેલા છે, ચોરી જ કરો તમે તાર.
આ ચા કરતા કેટલી ગરમ વધારે થાઓ તમે.
એટલે જોકા જવાન કરે
જવાન કરો
હા હા જો હેડો
જોકા
ને યાર, ખોટું મગજ
તમે તાર.
ખાલી ખોટું હમણાં
ઠેકાણે હોય નહીં હાલ.
માર બોકલું પૈસા બાનો.
ખબર કે તમે અમે
હા એ તો હાલ જ વાત આમાં.
ચા કરતા કેટલી ગરમ થાય જીગાભાઈ? હા તો આ કેટલીઓ ના જાય ઉકાળીને ફેંકી દેવી હે.
તમને ખબર હતી તો તમે આ તો આ તો બોલો તમે કોઈ આગેવાન બનાવો.
આ ચોર જુઓ કે ચોરી કરવી અને ખરાબ બપોરે ચોરી કરવાની. કોઈ ખેતર ના આવડે ચોરીઓ કરતે શીખ્યા અમારા પાસે. જો જીગોભાઈ પેલા દેવાભાઈ થઈ ગયા. પશુ આયા નહીં આ ઊંઘ્યા ને હજી આ હું વાર રાખો ને તમારે. પૈસા બા
હા બોલો ભૂરાબા,
ઓ આરામ કરો એટલે બોર બધો પટી જાય.
ચા હું થયું?
તાર બે ત્રણ ચોર પડ્યા ને જીગોભાઈ ને દેવોભાઈ મેં જો ફરી વળ્યા.
હાલ જ ગાડીને આવ્યો પેલા શેતમ જોવા જતો તે પોણી પાવવો તે જોયો
હા અરે ચોરી કરી પેલા પેલા ભાષાના ભાગમાં મારું વેણવા માંડ્યા, થેલી ભરી થેલી.
જોજો અમને શું થવાનું, આ શું કહેવાનું?
તમે હું વાર રાખો હતા બોલ. પાછા મારા હોમાં કે આગેવાન તમારે કહેવા નહીં ના તે તમને મફતું ખાવું હોય ને જો કે યાર.
જોજો કેટલું તમે કરું મફત ખાવાનું. હાલ જ મારી કહો કૂદીને ગાડીને આવ્યો.
તાન
શું થયું આગેવાન?
આ જીગાભાઈ પેલો દેવાભાઈ જો ચોરીઓ કરતા શીખ્યા. મને પાછા મને ભરાવ કે તમારે ઘરનું અંબાડો
જોજો અભરો આપણે મારીએ તો તમે કોઈ મરાય ના. આ જોજો આ સીધા થોડા એમાં હું
કીધું કીએ તો મુઠ્ઠી બોર આલો આ તો ચોરી કરે એમાં ખરાબ બફોરે. કહું પેલા ઓર રાખવા માટે તમારા ત્રાસથી તો આ હોય ઊંઘ.
તાણ શું કરવાનું? અમે કાઢીને આવ્યા, મારીને
ખાવાય જતા નહીં.
તે કે કે બે છોકરાને આલે નતા કાલ મારે તો એમ કહેતા હતા.
આયા.
હું છોકરો તમે ચોરી કરતા મારે ખરું.
તાણ એક જ
કેમથી માગો મુઠ્ઠી કોણ ના લો લે અમને આલે ને.
એમને હોમાં જો ને કલા તમે અત્યારે કેવું કરતા હતા?
તાણ
એ તો ખાધી લાગેલા ના હોય તો જો એના બે શબ્દો કો જોયો હતી નકર બધું વેની દેશી.
ચમ મારવા વાપરતા મન
મારા
શું કરે વાપરતા નહીં હવે.
આગેવાન કાલ હું ના હોત તો પૈસા પણ મારો તો હું હતો તો સારું કર્યું.
એકલા તો મારે એવા બે બે ગાધી નાખેલા અમે ગોમમાં તો, પણ હવે ઉભી રહ્યો તો ભરી ગોમમાં છે, કોઈ ખબર નહીં પડતી.
પાટા મને હાથ ઉપાડે તો એમને હું રાખો જ ના સીધા.
આમાં એમના વાયા તો ગાજર ગઈ વગર મને ગાજર નતું આલ્યું. હું જ્યો તો સડમાં લાવજો બે ગાજર લઈ જાઉં કે ના ના એવા તો કે એવા ગઈ કાવ કોલે આગેવાને ના ભાવ મંડે.
મારા હવે તો ઓછા હું એમને રાખો જ.
તાન જો ના હોય તો ખબર્યું પૈસા બા ના હોય જો ને આખું તો કરો જોયો હતી.
ગાલ દોટ દેતી બેન પોલીસમાં હજાર ફીટ કરાવી દો કાંઈ ગોમાં ચોરીઓ કરે. લેજો આપણે જતા આવીએ હરજો.
મારે આવવું પડશે,
લે આજ તો એનો તળિયો તોડી નાખ્યો.
હા લેડો
આવવું પડશે મારે.
હાલો હાલો
આબુ તે હરજો થોડા. તમે ગોમના હોય તો બે શબ્દ કહેજો.
હા હા યાર
આ નહીં વાપરતા મારી દીધો.
કયો તો બે શબ્દો કયો તો વાપરું વળી.
મારું વાપરે એવા નહીં, આ તો ગાડી નાખેલા. હું કેવું હોવાનું તો શરમ આવી જો ખરાબ બપોરે. બે શબ્દો કહો તો જતા રહેશે, વધારે બોલવા નહીં. શું કેવું ચલો હું તો હાલ કઈ ના આવ્યો પણ કે નહીં તો વ્યાનમાં તો આમ થઈ
આગેવાન તમે કયો, અમે તો કીધું તું.
જોજો જોજો, મારો બોલ લઈ લીધો, હું કરવાનો મારો બોલ, હું કરવાનો મારો આટલો હતો બે કોથળા ભરેલો બોલ હતો, હું કરવાનો મારો?
ગયા.
હે બાપ રે,
પૈસા ભાઈ હું કહું વાત હો તમે
આ આગેવાન કી તમે
કોઈ વપરાતા નહીં. આ અમને હું કાં મારા ચાર બે કટ્ટો ભરે એટલે બોલો તો બધો ખાઈ ગયો. અરે વેણી વેણી
તમે આલ્યો ના એટલે વેણવા મંડ્યા તો કહીએ હેરા ઉભા ચતુર્થી ઉભા કરજો તમે.
પણ મુઠ્ઠી લઈ લીધો ને અચાનક
ઊભા થો, ઊભા થો.
હા તો હું કહું હેરા આવો
કેટલો બોલ લઈ જાય
કીએ રખીએ.
ઉભા તો ઠીકા બા પેલા તમારા બોલ લેતા એમને અટક આવી જશે યાર. તમે ઓમ કરી રહ્યા હો એવા બા અટક આવવા માંડ્યું. તમે આટલી ચોરીઓ કરતા શીખ્યા હો ગામમાં?
શરમ આવી જો શરમ. તમે મોટા હોય એટલે મેં બોલીએ ના શબ્દ એમ ના મત કે મફત તમે ખાવા આવો.
આ બોરીઓ જોઈ તો એનો અટક આવી જશે યાર. હા જો
બોયો નહીં ચડાવી, બોય તો અમને ચડાવતા આવડો.
ઓદરાના ઘોડા મળી પડે ખાવા.
તમે નહીં બોલતા મતલબ એવું ના લાગો કે મફત આયા ચડી જવાનું.
હમસે
ઓ ખેપર બોલજે, ઓ ખેપર બોલ, એવું કહું કહું કે તારા કીધું તું ને એ તો બોલે તારા એક તો
હમસે પંગા શહેર મેં દંગા.
હા
બોલ નહીં રહેવા દી બોલે તારા બોલે કે બોલે સમજાય દે.
પૈસા બા તારા ચપટી બોર આવ્યા તને ખબર?
પણ ચપટી બહુ નહીં, હું ઊંઘ્યો તો ને છોકરા વિચાર મારે મને કપાળમાં વાગ્યો, મોટું ફોડ નાખ્યું.
હા આ ચાલ મારે ઓ જીગાબા તમે છોકરા જેવા તો તમે બે શબ્દ છોકરા કેવા પડે યાર.
મારી તો રહી ગયો ને દાખલ કર સિનેમા હતા ને પીપો ભેગો કરો તો મરી ગયો હતો તું.
તે છોકરો લેવા ચાલ, છોકરો લેવા ચાલો પાછો ગયરા થઈને આવો હૈરા થોય, ગયરા થઈને હૈરા થોય.
તમે મોટા હો કે પેલે હોય એની ખબર પડતી. આવું કેટલા વેચો આ થેલી ભરી રહેવા આવી તા આ ગીજા બીજા બધા ભર્યા જુઓ કે સમજાવું હું સમજાવું તમે બહાર આવજો બે બે બહાર આવો.
હવે સમજાઈ દેજો કે છોકરા મારા નહીં મારો તો નકા તો દબાય વગર નહીં મેલું વળાવજો.
હા હું સમજાવું પૈસા બા.
હવે માથાના માથાના ફળેલા જ છીએ
હા તમે માથાના ફરેલા ગોમમાં ખા.
ના ના એ નહીં,
ખબર હે તમને ગામમાં ગાડી લખેલા જ છે બે કૂતરાઓને.
આખા ગામમાં પૂછી ખાલી.
હા
એ થોડી મર્યાદા
એટલે પછી આમ
હાથ નેચો
બોલ
આપણે ઉકે છે કાલે
રાખ, હાથ
કે ખીલા આપણે મોઢું
બપોરે
નેચો રાખ.
દેવા
હું
ફેરવી નાખ્યો.
બા
કરે હું કરે
જોડે કાલે
શાંતિ રાખો.
તમને જો બતાવતો બતાવજે, મને નહીં આ પૈસા ના
જીગાબા
અલા સમજાવો આગેવાન
બતાવતો.
હા હું સમજાવું શાંતિ રાખો.
હમણાં ઉપાડીને, અલા ઉપાડીને હમણાં ઉપર ફેંક્યા ના કુંડીની અંદર.
કોઈ ગોભરા આજુબાજુ પબ્લિક જોવા આવી યાર. આમાં આગેવાન તો મોન રાખો યાર.
એ હા ખર
શાંતિ રાખો કે તમે આટલા પેલા થઈ ગયા હોય યાર.
ના હોય આગળ બોલો હું કરો
બોલો.
ના હોય ને આગેવાન લ્યો તાર તો તમે કરી દો હું જઉં તાર કાશી ગોમ્બજ બહાર નીકળી જાઉં.
બોલો જોજો બોલો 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 કરો
ના ના
તા તાન તમે આગેવાન મોન નહીં રાખતા જીગાબા.
હા બોલો બોલો કરો કહો.
બોલો.
હું એમ કહેવા માંગુ છોકરો સમજાવ પડે આ કારોટી નિશાળ જતા હોય કોનો પથ્થર મારે વાગે તો કરજો. પૈસા બાબુ કહેવા માંગો તમે સમજ્યા વાત ના.
દવા દવાખાના ઘણો આવે દવા દાખલ કરી દેવાની હું છે
દવાખાના હાથ નહીં યાર, દવાખાના કેટલા નહીં બાતું.
બીજા પૈસા લાવજો બતાડો હજાર બે હજાર ભર્યા એક રૂપિયો રાખતા નહીં હું દવાખાને લઈ જવાના.
દાખલ કરે ફોન કરજો બાપુ નું આવે કહેજો મને
ઓ બાપુ યાર લાવજો દસ હજાર જોવું લાવજો.
બોલો, શું કરવાનું કહો અમારામાં?
એ પૈસામાં કોઈ કે છોકરાએ પથ્થર માર્યો તો તમારા છોકરાને ધમકાવવું પડે ને.
હા
ઓ તમારા ઉપાડો નહીં, તમે બોલે આવે હાલ લાગે.
આ છોકરાને યાર મારે યાર નકોમ પડે ને એક બોર ખાવામાં શું જવાનું હ?
હા તો તું હાલ લાગતી છે.
અને વાગે પછી શું કરવાનું?
છોકરો
છોકરો ખાઈ જાય બોર તો એનું તો નેઠી જવાનું હ.
દવાખાને લઈ પછી શું કરવાનું?
ત્યાંથી નહીં ભાઈ કે પથ્થર મારીને પાડતા હતા તે કેવા આયા તો હોમાં થઈ ગયા. એમાં હું લોચા હતી એ તો કેવા આ બમલે અમુક લાગે છે તો પૈસા ભાઈ અમે તો માલે સબ્જી બોલ તમે જાઓ તમારે ના હાલે.
પણ એને શાંતિ આવીને ચપટી બોર્ડ ઉપરથી જે ઉપર વળગ્યો એને હોય તો નીચે નેચે તો લેવા દો, ઉપર પથરો મારે બધા બહુ નેચો વાળો લો એટલે લો.
આમાં જનાવર બનાવવા બધું રહેતું હોય. છોકરાને બરોબર ગાઢ્યો તે ચપટી વેની આલું લઈને જોઈ ચાલે. આમાં જનાવર બનાવવા બધું રે.
તમારે તમે આલ્યા હોય પેલા તો છોકરાઓ કરવા વિચારા મારે.
હા, પથ્થર મારો તો જ નહીં યાર.
એનું કેવું કે પથ્થર મારીને પાડતા હતા. સમજો તમે વાત એવું કહેવા માંગો તમે સમજતા સમજતા નહીં યાર.
ના પણ પણ જો હું આવ્યો ને એવા એકે પટ્ટી ભાગ્યા, પણ એમને પ્રેમથી ના ગયા ભાઈ મારે બોર ખાવા આવું તો ચપટી એકદમ ફેરવા દો તો હું તો હું મુઠ્ઠી તમારે ના જાય.
હા પછી તમે બોલાય લાયા તમે ઝઘડો કરો તમારા છોકરાને કેવું પડે કે બોર ખાવો બજારમાં નહીં મળતો યાર.
હું પોતે હું પોતે એમને એમ તો વેણી ના તો ગરીબ છોકરા ખોવાય, મારા ગામના છોકરા ના ખોય, તું પારકો છોકરો ખાસી ઘરના નહીં ખોય તો
હા પૈસા ભાઈ એવા નહીં. અમે જ્યાં ત્યાં હોમાં મુઠ્ઠી ભરીને આલે તે કહો.
તમારા છોકરા બજાર બોલ આવ્યા છે.
હા એમ કેવું ના આવો તો લેવા આવો પણ સમજી
ચોરીઓ ચોરીઓ કરતો તમારા મા બાપના સંસ્કાર હોવા જોઈએ.
સંસ્કાર તમારા પર ચોરીઓ ના કરાય.
ચોરીઓ ના કર. અત્યારે આવું ચોરીઓ કરશે તો પછી મોટા થશે એટલે
આ તો ચો
હા
કેટલી ચોરીઓ કરશે?
રૂપિયા હતા તે રૂપિયાની ચોરી કરે ખાય છોકરું, એમાં શું થઈ જવાનું હ?
છોકરાને આપો સલાહ આલવી પડે કે આ બોયની વસ્તુ
બોલની ચોરી કરે તો પૈસાની ચોરી જ કરે.
આ તો
એ.
હવે દાગીના તો ચોર્યા ગયા ઘરે આવીને તારા.
દાગીના છોડ્યા છે કે કઈ ઊંધો રસ્તો પકડ્યો યાર.
દાગીના નહીં કહેતો હું, નહીં પૈસા કહેતો, હાલ આવડું બોલનું જ કોઈ શેકી ના હોય.
હા બોલ
અરે મારા ઘેર એક મિનિટ, મારા ઘેર ઓબો આવ્યો હોય તું તારા છોકરાને મોકલજે, જેટલી કેરીઓ ખાવી હોય ને ખાવા મોકલજે તું તારે.
કાલ તું કાલ બીજો હાથ મારે.
સીઝન ના આવવા દે એની.
એવી વાત નહીં કે આમ બોલો છોકરાને આપો સારી સલાહ આલો.
આપણે હદ નહીં એવા છોકરા ખાય એમાં તો નેટી જવાનું યાર.
બોર ત્યાંથી નહીં જવાની વાત. આ વગરો કહેવાય. સાબ બાપ હોય કે ગમે તો જનાવર કહી દો તો મરી જાય તો જવાબ લે. પૈસા તો ચપટી બોર જ જવાનો.
એ વાત સાચી છે તમારી આગેવાન.
એ તમારી વાત સાચી છે.
કેવા અમે એ માગીએ થોડા કઈ લો એ દરરોજ જતા હોય ખબર આ જગ્યાએ
હા,
અમાર તો અમાર તો ઉપર અમે પોપટ ચકલો ગઈ ખોય, મુઠ્ઠી બહુ ઓછો થયો તો એમાં મજૂરી.
જનાવર હે ના આવું છે બધો કોઈ એટલે ખેતરમાં આવ્યું હોય તો એ થવાનું છે યાર. શું કીધું?
તે કામ કરો આપણે અમે અમે સમજાવી દઈશું, બરાબર?
સારું હેડો તમારું વાત
છોકરા સારી સલાહ આલો તમે.
પણ
અમે સમજાવી દઈશું ના છોકરો આવે એટલે બોલ બોલ આપજો. તો હવે કોઈ હાથ ચાલાકી ખાય ને તો ટોટે ભાજી કાઢે.
અમે કોઈ અમે કોઈ શોખ નહીં થતો કે એમને મારવા જઈએ.
ના એક મિનિટ જીગાબા, પશાબાની આગેવાની વાત સાચી છે.
અમારા છોકરો સમજી અમે મુઠ્ઠી આલીએ પણ એવું કરે.
તાન હમ તો સમજતા નહીં તમે યાર.
એમ કે તું છોકરા ઈટાળો મારે કાલ ઉઠીને યાર એનું બેનું છોકરું કા કોઈ જતું હોય યાર ભોડામાં વાગે તો શું કરવાનું?
તાર આ આ શંકા નિશાળમાં જોય તો આવું જ કરે યાર.
નિહાળમાં જાય ને આવું કરે તો વાત સાચી છે.
હા, તો આપણે છોકરા સમજાવી દઈશું.
હા તમારા છોકરા ધમકી આલી ન કહેવાય કે આવું ના કરે.
છોકરાને સમજાઈ દેવો.
એ તો માગ્યો તો આ ભા હાલે કે ચપટી બોલ.
વાહ વાત સાચી છે.
તમે બેટા પથ્થર મારે તો ઉપાડનું લઈને આવે, આ તો ઝઘડો થઈ ગયો યાર.
હા, તો
તમે એના જેવા જ થયા ને એવું ફરક પડે કો. હો એટલે
લે
હારો,
તમે તાર એવું રાખવાને છોકરાને સમજાવવાનું.
એ હારો
હારું પશાબા જે થઈ એ ભૂલ થઈ ગઈ,
હો હા
એ હારું, કશો વાંધો નહીં.
પછી બા
ખોટું લગાડતા ના વાત ના હો ને.
એ હારા, કશો વાંધો નહીં.
અમારે કોઈ ખોટું લાગતું નહીં. છોકરાને સારી સલાહ આલો અને સારા રસ્તે જાય એવું કરવાનું આપડે.
એ હા
હા એ તો કશો વાંધો નહીં, સમજાઈ દઉં છોકરા.
હા, લે લે, આવજો તા
આવજો પશાબા, ખોટું ના લગાડતા.
ભાઈ. દેવા બરાબર.
હા
આ તો પશુ આગેવાન આવી ગયો ને એટલે એટલા એના બચી ગયા નકર હું એટલે તો ઉપાય એટલે નાખો આપણે.
તો આપણે આગેવાની શરમ ધરી યાર, નકર તો ઉપાડીને હું બોરીમાં પટકવાનો હતો. આ તો આગેવાની આપણે યાર શરમ નડી ગઈ, બીજું કોઈ નહીં. નકર હેડો હવે જઈએ ઘેર શાંતિથી ગાડી રોટલા ખાવા.
હા જ ને. હા, લેડા.